આકાશવાણી સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગ્રામીણ ભારતમાં પરિવર્તન લાવવા વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ સંપત્તિ કાર્ડનું વિતરણ આવતીકાલે શરૂ કરાવશે. કેન્દ્ર સરકારે મહિલાઓની સલામતીની જાળવણી અને તેમની સામેના ગુનાઓમાં કાયદેસર કાર્યવાહી અંગે રાજ્યો માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. કેન્દ્રીય મંત્રી સ્વર્ગસ્થ રામવિલાસ પાસવાનના અંતિમ સંસ્કાર આજે બપોરે પટનામાં ગંગા નદીના કિનારે જનાર્દન ઘાટ ખાતે સંપૂર્ણ રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. ભારતે કોવિડ સામેની લડતમાં અમેરિકાના ફિલાડેલ્ફિયાને મદદરૂપ થતા 18 લાખ N95 mask મોકલી આપ્યા છે. ભારતે સ્થળાંતર કરતા પ્રવાસી પક્ષીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા મધ્ય એશિયાના તેમના હવાઈ માર્ગના સંરક્ષણ માટે એક રાષ્ટ્રીય યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગ્રામીણ ભારતમાં પરિવર્તન લાવવા અને લાખો લોકોના સશક્તિકરણ માટે આવતીકાલે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ સંપત્તિ કાર્ડનું વિતરણ શરૂ કરાશે. આ વર્ષે એપ્રિલમાં શરૂ કરવામાં આવેલી આ યોજનાનો હેતુ ગ્રામીણ વિસ્તારોમાં માલિકોના અધિકારનો દાખલો પૂરો પાડવાનો અને પ્રોપર્ટી કાર્ડ્સ આપવાનો છે. આ યોજના 4 વર્ષના સમયગાળા દરમિયાન દેશભરમાં લાગુ કરવામાં આવી રહી છે અને દેશના લગભગ 6,62,000 ગામોને આવરી લેવામાં આવશે. લગભગ 1 લાખ મિલકત ધારકો તેમના સંપત્તિના કાર્ડ્સ તેમના મોબાઈલ ફોન પર પહોંચાડાયેલી SMS link દ્વારા ડાઉનલોડ કરી શકશે. આ પછી સંબંધિત રાજ્ય સરકારો દ્વારા સંપત્તિ કાર્ડનું ભૌતિક વિતરણ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે મહિલાઓની સલામતીની જાળવણી અને તેમની સામેના ગુનાઓમાં કાયદેસર કાર્યવાહી અંગે રાજ્યો માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. ગૃહ મંત્રાલયે જણાવ્યું છે કે મહિલાઓ સામેના ગુનામાં પોલીસોએ સૌપ્રથમ એફઆઈઆર ફરજિયાત દાખલ કરવાની રહેશે. એવી જ રીતે કોઈપણ પોલીસ મથકના કાર્યક્ષેત્રની બહાર જો ગુનો થયો હોય તો પણ સંબંધિત પોલીસ મથકને ફરિયાદ દાખલ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. પોલીસ દ્વારા નિયમોના પાલનમાં કોઈપણ ભૂલ થઈ ગઈ હોય તો એવા સંજોગોમાં સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને આ ભૂલ માટે જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. કેન્દ્રીય મંત્રી સ્વર્ગસ્થ રામવિલાસ પાસવાનના અંતિમ સંસ્કાર આજે બપોરે પટનામાં ગંગા નદીના કિનારે જનાર્દન ઘાટ ખાતે સંપૂર્ણ રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. દરમિયાન ગઈ રાત્રે હવાઈ દળના ખાસ વિમાન દ્વારા પટના દ્વારા તેમનો પાર્થિવ દેહ લઈ જવાયો હતો. કાયદામંત્રી રવિશંકર પ્રસાદ અને ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય સદગતના પાર્થિવ દેહ સાથે પટના પહોંચ્યા હતા. આ પ્રસંગે સેનાના જવાનોએ ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર, નાયબ મુખ્યમંત્રી સુશીલકુમાર મોદી, વિપક્ષના નેતા તેજસ્વી પ્રસાદ યાદવ અને અન્ય નેતાઓએ સ્વર્ગસ્થ પાસવાનને ભાવભીની અંજલિ આપી હતી.
ચૂંટણી પંચે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય પક્ષો અને બિહારની માન્ય રાજકીય પક્ષોને આકાશવાણી અને દૂરદર્શન પર અપાતા પ્રસારણનો સમય બમણો કરવાનો નિર્ણય લીધો છે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે કોવિડના કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં લોકોના પ્રત્યક્ષ સંપર્કની તક ઘટાડવા પ્રસાર ભારતી સાથે ચર્ચા બાદ આ નિર્ણય લેવાયો છે. ચૂંટણી પંચે વધુમાં જણાવ્યું હતું કે ગત વિધાનસભાની ચૂંટણીમાં દરેક રાજકીય પક્ષે કરેલી કામગીરીના આધારે જે તે પક્ષનો વધારાનો પ્રસારણનો સમય ફાળવવામાં આવશે. જોકે 90 મિનિટનો બેઝ ટાઈમ દરેક રાષ્ટ્રીય અને રાજ્યમાં માન્ય પક્ષને અપાશે. બિહાર સરકારે રાજ્ય વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની એક બેઠક બાલ્મીકીનગરની પેટા ચૂંટણી માટે રાજ્યના કન્ટેનમેન્ટ ઝોન વિસ્તાર સિવાયના વિસ્તારો તેમજ બંધ સ્થળો માટે રાજકીય સભાઓના આયોજન માટે ખાસ માનક સંચાલન પ્રક્રિયા એસઓપી જારી કરી છે. જે પ્રમાણે બંધ સ્થળોએ લોકો સુરક્ષિત અંતર જાળવી 50% ક્ષમતા સુધી બેસી શકે છે. અહીં લોકોની મહત્તમ સંખ્યા 200 સુધી મર્યાદિત કરાઈ છે. બિહાર સરકારે કોવિડ-19 રોગચાળાને ધ્યાનમાં લઈને દુર્ગાપૂજા ઉત્સવ દરમિયાન થનાર ઉજવણી અંગે માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા ન થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. પ્રસાદ વિતરણ અને મેળાનું આયોજન કરાશે નહીં. કોઈપણ વ્યક્તિને મંદિરમાં માસ્ક વગર પ્રવેશ અપાશે નહીં. આયોજકોએ મંદિરમાં સેનિટાઇઝરની પૂરતી વ્યવસ્થા કરવાની રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. હવે આપ સાંભળશો કોવિડ સંદેશ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કોવિડ સંદેશ બાદ વધુ સમાચાર. ભારતે કોવિડ સામેની લડતમાં અમેરિકાના ફિલાડેલ્ફિયાને મદદરૂપ થવા 18 લાખ N95 mask મોકલી આપ્યા છે. ભારત અમેરિકા વચ્ચે આરોગ્ય ક્ષેત્રની મજબૂત ભાગીદારીના ભાગરૂપે આ નિર્ણય લેવાયો છે. અમેરિકા ખાતેના ભારતના રાજદૂત તરણજીતસિંહ સંધુએ જણાવ્યું હતું કે ફિલાડેલ્ફિયાના મેયર જીમ કે દ્વારા કોવિડ સામે લડતા શહેરના અગ્રીમ હરોળના કાર્યકરો માટે માસ્ક મોકલવાની ભારતને વિનંતી કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે રજૂઆત કર્યા બાદ કોવિડ સામેની લડતમાં ઉપયોગી હાઇડ્રોક્લોરિક દવાઓનો જથ્થો અમેરિકાને મોકલ્યો હતો. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 85.81% થયો છે. છેલ્લા 24 કલાકમાં 82,000થી વધુ દર્દીઓ સાજા થતા અત્યાર સુધીમાં 59,88,000થી વધુ દર્દીઓ સાજા થયા છે. છેલ્લા 24 કલાકમાં 73,272 નવા કેસો નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા 69,89,000થી વધુ થઈ છે. આ સમયગાળામાં 926 દર્દીઓના મોત થતાં કોવિડના કારણે મૃત્યુ પામનારનો આંક વધીને 1,07,416 થયો છે.
આજે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે. તેને અનુલક્ષીને પર્યાવરણ મંત્રી શ્રી પ્રકાશ જાવડેકરે જણાવ્યું છે કે ભારતે સ્થળાંતર કરતા પ્રવાસી પક્ષીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા મધ્ય એશિયાના તેમના હવાઈ માર્ગના સંરક્ષણ માટે એક રાષ્ટ્રીય યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. સ્થળાંતર કરતા પક્ષીઓને બચાવી તેમના વેટલેન્ડ અર્થાત જળ પ્લાવિત વિસ્તારો, આસપાસની જમીન, પર્યાવરણ અને જીવસૃષ્ટિની જાળવણી કરી શકાય છે, જેનો લાભ સ્થાનિક લોકોને મળે છે. કાશ્મીરના કુલગામમાં સલામતી દળોએ આજે સવારે કરેલી કાર્યવાહીમાં બે આતંકવાદીઓ ઠાર થયા છે. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ મોહમ્મદ યુસુફે જણાવ્યું હતું કે અગાઉ મળેલી બાતમીના આધારે કાશ્મીર પોલીસ, સેનાના રાષ્ટ્રીય રાઇફલના જવાનો અને સીઆરપીએફના જવાનોએ ચીની ગામ વિસ્તારને ઘેરીને આતંકવાદીઓને શોધવાનું અભિયાન શરૂ કર્યું હતું. સલામતી દળના જવાનો આતંકવાદીઓ છુપાયા હતા એ સ્થળ નજીક પહોંચતા જ આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કર્યો હતો. ત્યારબાદ થયેલી અથડામણમાં બે આતંકવાદીઓ ઠાર થયા હતા અને તેમની ઓળખ થઈ છે. કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2018-19 માટેના જીએસટીના વાર્ષિક રિટર્ન ભરવાની મુદ્દત વધારીને 31મી ઓક્ટોબર કરી છે. નાણાં મંત્રાલયે આ નિર્ણયનો લાભ લેવા કરદાતાઓને અપીલ કરી છે અને છેલ્લી તારીખ નજીક આવતા રિટર્ન ભરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડવાને બદલે સમયસર રિટર્ન ભરવાની અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે વાર્ષિક 2 કરોડ રૂપિયાથી વધુ ટર્નઓવર ધરાવતા કરદાતાઓ માટે જીએસટીનું વાર્ષિક રિટર્ન ભરવાનું ફરજિયાત છે. હર ઘર જલ યોજના અંતર્ગત ગ્રામીણ ક્ષેત્રના દરેક ઘરમાં પાઇપલાઇન વડે પાણી પૂરું પાડતું પ્રથમ રાજ્ય બનવાનું સન્માન ગોવાને પ્રાપ્ત થયું છે. ગોવાના લગભગ 2,30,000 જેટલા ગ્રામીણ વિસ્તારના ઘરોમાં પાઇપલાઇન દ્વારા પાણી પૂરું પાડવામાં આવ્યું છે, જેમાં ઉત્તર ગોવામાં 1,65,000 અને દક્ષિણ ગોવામાં 98,000 જેટલા ગ્રામીણ ઘરોને પાઇપલાઇન દ્વારા પાણી પૂરું પાડવામાં આવ્યું છે. જળ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે કોવિડ-19 મહામારીના સમયમાં પણ ગ્રામીણ ઘરોને પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડી ગોવાને બીજા રાજ્યો માટે ઉદાહરણ પૂરું પાડ્યું છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓએ ગઈકાલે સ્વદેશી રીતે વિકસિત એન્ટી રેડિયેશન મિસાઇલ રુદ્રમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. ઓડિશા કિનારેથી વ્હીલર આઇલેન્ડ પર સ્થિત લક્ષ્ય પર સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ મિસાઇલ SU-30MK યુદ્ધ વિમાનથી છોડવામાં આવ્યું હતું. રુદ્રમ ભારતીય વાયુસેના માટે દેશની પ્રથમ સ્વદેશી રેડિયેશન મિસાઇલ છે, જે ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગ્રામીણ ભારતમાં પરિવર્તન લાવવા વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ સંપત્તિ કાર્ડનું વિતરણ આવતીકાલે શરૂ કરાવશે. કેન્દ્ર સરકારે મહિલાઓની સલામતીની જાળવણી અને તેમની સામેના ગુનાઓમાં કાયદેસર કાર્યવાહી અંગે રાજ્યો માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે.
કેન્દ્રીય મંત્રી સ્વર્ગસ્થ રામવિલાસ પાસવાનના અંતિમ સંસ્કાર આજે બપોરે પટનામાં ગંગા નદીના કિનારે જનાર્દન ઘાટ ખાતે સંપૂર્ણ રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. ભારતે કોવિડ સામેની લડતમાં અમેરિકાના ફિલાડેલ્ફિયાને મદદરૂપ થવા 18 લાખ N95 mask મોકલી આપ્યા છે. ભારતે સ્થળાંતર કરતા પ્રવાસી પક્ષીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા મધ્ય એશિયાના તેમના હવાઈ માર્ગના સંરક્ષણ માટે એક રાષ્ટ્રીય યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.